હેલો ફ્રેન્ડ્સ, તો બધાને જય સ્વામિનારાયણ. અને આજે આપણે બનાવીશું વઘારેલું દહીં. તો ખૂબ જ સરળ રીતથી બનીને તૈયાર થઈ જાય એ રીતે આપણે દહીં વઘારીશું. તો મેં અહીંયા ખારણી લીધી છે ને ખારણીમાં 15થી 20 લસણની કળીઓ આ રીતે આપણે પહેલાં થોડી ખાંડી લેવાની છે. તો થોડી ખંડાઈ જાય ત્યાર પછી આપણે તેમાં લાલ મરચું નાખવાનું છે. તો મેં અહીંયા 2 ચમચી લાલ મરચું તીખું લીધું છે. તમે તેની જગ્યાએ કાશ્મીરી મરચું પણ લઈ શકો. તો અમારા ઘરે બધાને તીખું ભાવે એટલે મેં અહીંયા તીખું મરચું લીધું છે. તો તેને પણ આપણે આ રીતે ખાંડી લેવાનું છે. તો હવે આપણું મરચું છે તે ખંડાઈને રેડી થઈ ગયું છે. તો એક પેનમાં આપણે 2 મોટી ચમચી તેલ મૂકી દેવાનું છે. તો તેલ થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી આખું જીરું નાખી દેવાનું છે. ત્યાર પછી થોડી એવી આપણે હિંગ નાખી દઈશું. ને રાઈ ને જીરું તતડવા મળે એટલે આપણે અહીંયા 4થી 5 મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને 2 મરચાં મેં આ રીતના ચીરિયા કરીને નાખ્યા છે. જો તમને મીઠા લીમડાના પાન ના ભાવે તો તમારે તેને સ્કીપ પણ કરી શકો. તો પવનને બહુ જ પવન છે એટલે ગેસ પણ આપણો ઠરી ગયો છે. તો હવે આપણે જે લાલ મરચું ખાંડીને રાખ્યું છે તે નાખી દઈશું. તો તેને આ રીતે આપણે વઘાર સાથે મિક્સ કરી લેવાનું છે. જે ગાંઠો હોય મરચાંની તે આપણે આ રીતે ચમચીની મદદથી આપણે ભાંગીને મિક્સ કરી લેવાની છે. તો જરૂરથી તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરજો, તમને પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આપણો વઘાર બનીને રેડી થઈ ગયો છે. તો હવે ઉપરથી આપણે 2 ચમચી ધાણા જીરું નાખી દઈશું અને તેને મિક્સ કરી લેશું. સ્વાદ પ્રમાણે હવે આપણે મીઠું એડ કરી દઈશું, તેને પણ આપણે મિક્સ કરી લેશું. તો હવે આપણે દહીં એડ કરી દેવાનું છે. તો મેં દહીં અહીંયા છે તેને આ રીતે મેં થોડું કણીવાળું હોય એવું જ રહેવા દેવું છે. તો તમારે જો થોડી ઝેરણી ફેરવી અને નાખવું હોય તો પણ તમે એ રીતે પણ કરી શકો. તો આ રીતે આપણે એક જ દિશામાં આ રીતે આપણે ચમચો ફેરવશું, જેથી આપણું દહીં છે તે ફાટી ન જાય.
તો આ રીતે કરવાથી ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એક બાઉલમાં સર્વ કરી લેશું. તો જોતાં જ ખાવાનું મન થાય તેવું આપણું dahi tikhari દહીં વઘારેલું તૈયાર છે. બાય ફ્રેન્ડ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. Bye and take care.